નમસ્કાર બાળમિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપણે આપણા મિશન NMMS નું જે ગ્રુપ બનાવ્યું છે એમાં રોજે રોજનો એક વિડીયો અપલોડ થાય છે. તો બાળકો, તમે આ વિડીયો નિયમિત રીતે જુઓ, એની નોટ્સ બનાવો અને રોજે રોજ એને પુનરાવર્તન કરો. તો આજે આપણે શીખવાના છીએ નિયમ નંબર ચાર. તો ચાલો જોઈએ. નિયમ નંબર ચાર વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાની સરવાળા અને બાદબાકી મુજબ ગોઠવણીનો છે. તો આપણે વિશિષ્ટ સંખ્યાઓની જ્યારે સમજ મેળવીને ત્યારે આપણે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા વિશે પણ જાણી ગયા હતા. પણ આજે મારે તમને એકથી વીસ સુધીની અવિભાજ્ય સંખ્યાઓ તો મોઢે જ કરાવવાની છે, એટલે અહીંયા તમે બરાબર નોટ કરી દેજો કે એકથી વીસ સુધીની અવિભાજ્ય સંખ્યાઓ કઈ છે. તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, એના પછી પણ ત્રેવીસ, ઓગણત્રીસ. આટલી આપણે અવિભાજ્ય સંખ્યાઓ તો આપણા માઇન્ડમાં ફિટ કરી દઈશું, જેથી જ્યારે પણ આવી શ્રેણી પૂછાય ત્યારે આપણને કોઈ કન્ફ્યુઝન રહે નહીં. તો આપણે અવિભાજ્ય સંખ્યાઓ પહેલા તો બરાબર તમે મોઢે કરી લો. એકથી ત્રીસ સુધીની તો તમને આવડતી જ હોવી જોઈએ. કઈ કઈ છે? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ અને ઓગણત્રીસ. તો ચાલો હવે ઉદાહરણ દ્વારા સમજીએ. અવિભાજ્ય સંખ્યાની ચડતા અને ઉતરતા ક્રમમાં સરવાળા અને બાદબાકી મુજબ ગોઠવણી. તો અહીંયા પહેલું ઉદાહરણ છે આ પિસ્તાલીસ, સુડતાલીસ, પચાસ, પંચાવન, બાસઠ. તો ચાલો મિત્રો, હવે નક્કી કરો કે ભાઈ આમાં આમાં જુઓ, નાનામાંથી મોટું થાય છે એટલે સરવાળો હોય, એ તો આપણે ક્લિયર કહી શકીએ કે અહીંયા પહેલા પિસ્તાલીસ છે, પછી સુડતાલીસ, પચાસ, આ કેવો ક્રમ છે? વધે છે, તો શું હોય? સરવાળો. તો ચાલો હવે નક્કી કરો એમના વચ્ચે કેટલો ફરક છે. તો અહીંયા વત્તા બે. સુડતાલીસ માંથી પચાસ ક્યારે આવે? તો ત્રણ ઉમેરતા. પચાસ માંથી પંચાવન ક્યારે આવે? તો વત્તા પાંચ. પંચાવન માંથી બાસઠ ક્યારે આવે? તો જો સાત ઉમેરીએ ત્યારે બાસઠ આવે. હવે જુઓ, તમે ઉતાવળમાં ને ઉતાવળમાં આ એકી સંખ્યાઓ નથી, ત્રણ, પાંચ, સાત છે, પણ આ બે તો બેકી સંખ્યા છે, એટલે અહીંયા તમે એવું ભૂલ ક્યારેય ના કરતા કે આ એકી સંખ્યાઓ છે એટલે એટલો ઉમેરો થાય છે. ના, અહીંયા ચાલો જુઓ, આ શું છે? બે, ત્રણ, પાંચ, સાત એ શું છે? અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા કોનો ઉમેરો થાય છે? અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો થાય છે. તો હવે આની અંદર નવ ઉમેરવાના નહીં થાય, પણ કેટલા ઉમેરવાના થશે? અગિયાર, કારણ કે સાત પછીની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો અગિયાર છે. તો હવે આપણો જવાબ શું આવશે? બે, બે ને એક ત્રણ અને છ ને એક સાત, એટલે કે તોતેર આપણો જવાબ બનશે. ચાલો બીજું ઉદાહરણ સમજીએ. સડસઠ, ચુમ્માલીસ, પચીસ, આઠ. હવે અહીંયા જુઓ, અહીંયા કેવો ક્રમ છે? ઉતરતો. સૌથી પહેલા મોટું છે, પછી નાનું છે. તો અહીંયા શું કરેલું હોય? ઉતરતો ક્રમ હોય એટલે બાદ બાકી. તો ચાલો અહીંયા જુઓ, સડસઠ માંથી આપણે ચુમ્માલીસ બાદ કરીએ ત્યારે ખબર પડશે કેટલાનો ઘટાડો થયો છે. તો અહીંયા કેટલાનો ઘટાડો થયો છે? ત્રેવીસનો. ચુમ્માલીસ માંથી આપણે પચીસ બાદ કરો ત્યારે ખબર પડશે કેટલાનો ઘટાડો થયો છે. તો અહીંયા આપણને ખબર પડે છે ઓગણીસનો.
પચીસમાંથી આપણે આઠ બાદ કરીશું એટલે પંદરમાંથી આઠ એટલે સત્તર, બરાબર ને? જુઓ, અહીંયા આપણને ના ખબર હોય ને તો આ બંનેની બાદબાકી કરી દેવાની એટલે ખબર પડી જાય. પછી આની અને આની બાદબાકી કરવાની એટલે ખબર પડે કેટલો ઘટાડો થયો છે. પછી આની અને આની કરવાની એટલે ખબર પડે કે આઠ. હવે જુઓ, ત્રેવીસ ઓગણીસ સત્તર એ પણ એકી સંખ્યા તો નથી જ, કારણ કે ઓગણીસ પછી તો અહીંયા શું આવવું જોઈએ? એકવીસ આવવા જોઈએ, પણ એવું નથી, આ તો ત્રેવીસ ઓગણીસ સત્તર છે. તો આ શું છે? તો આપણે વિચારી લેવાનું છે માઇન્ડમાં. જો અવિભાજ્ય સંખ્યાઓ તમારી કડકડાટ હશે તો તમને ત્યાં તરત જ ખ્યાલ આવી જશે કે આ બધી જ અવિભાજ્ય સંખ્યા છે. તો સત્તર પહેલા કઈ અવિભાજ્ય સંખ્યા આવશે? તો પંદર નહીં આવે, શું આવશે? તેર. તો હવે આપણે શું કરવાનું છે? આઠમાંથી કેટલા બાદ કરવાના છે? તેર. તો એટલે આપણને ખબર છે કે આઠ ઓછા તેર એટલે આપણો જવાબ શું આવશે? માઇનસ પાંચ આપણો જવાબ આવશે. આપણે જાણીએ છીએ ને કે ભાઈ બે બેના નિશાન જુદા જુદા હોય તો શું થાય? બાદ બાકી. આ વત્તા છે ને આ ઓછા છે. ઋણ પૂર્ણાંકોમાં આપણે શીખી ગયા છે, અસમાન ચિહ્નો છે, જુદા જુદા ચિહ્નો, તો આમની હંમેશા બાદબાકી થાય અને નિશાની મોટી સંખ્યાની. અથવા તો હું એક સિમ્પલ ટ્રીક શીખવાડી દઉં છું. જો તમારે આવું આવે, નાનામાંથી મોટું બાદ કરવાનું આવે, ત્યારે તમારે હંમેશા ઊંધી બાદબાકી કરી દેવાની, એટલે કે તેરમાંથી આઠ કાઢી દેવાના. પણ એટલું યાદ રાખવાનું કે જો નાનામાંથી મોટું બાદ કરવાનું હોય, આપણે ઊંધી બાદબાકી કરતા હોય તો જવાબ હંમેશા ઋણ જ આવશે. જો આઠમાંથી તેર કાઢવાના એટલે જાય નહીં, એટલે આપણે ઊંધી બાદબાકી કરીશું તેરમાંથી આઠ. પણ આપણને એટલું યાદ રહેવું જોઈએ કે ઊંધી બાદબાકી કરીશું એટલે તેરમાંથી આઠ તો પાંચ જાય, પણ કેવા આવશે? ઋણ પાંચ. તો આપણો જવાબ શું બનશે? ઋણ પાંચ. ચાલો હવે સમજીએ વિભાજ્ય સંખ્યાની ચડતા અને ઉતરતા ક્રમમાં સરવાળા અને બાદબાકી મુજબ ગોઠવણી. પહેલા આપણે શું જોયું? અવિભાજ્ય સંખ્યાની. હવે આપણે કોની વાત કરીએ છીએ? વિભાજ્યની. તો ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. પાંચમાંથી નવ કર્યા છે, તો ચાલો મને કહો કેટલો વધારો છે? નવ, અરે ચાર નવ. પછી નવમાંથી પંદર કર્યા છે તો કેટલો વધારો છે? તો નવ ને છ પંદર. પંદરમાંથી ત્રેવીસ કર્યા છે તો કેટલાનો વધારો છે? તો આઠ નો પંદરમાં આઠ ઉમેરીએ તો ત્રેવીસ થાય ને. પછી ત્રેવીસમાંથી બત્રીસ કર્યા છે તો અહીંયા કેટલાનો વધારો છે? તો આમ તો આપણે અહીંયા નવ નો હોય, પણ જો તમને સમજ ના પડે તો તમારે શું કરવાનું છે? તો બત્રીસમાંથી ત્રેવીસ બાદ કરી દેવાના છે. તો બારમાંથી ત્રણ જાય તો નવ. તો કેટલાનો વધારો થયો છે? નવ નો. જુઓ હવે બરાબર ધ્યાનથી સમજો, આ ચાર છ આઠ આવે એટલે આમ ઉતાવળા થઈને એવું ના વિચારી દેતા કે હવે દસ ઉમેરવાના કે બાર ઉમેરવાના. આ બેકી સંખ્યાઓ નથી, કારણ કે ચાર છ આઠ પછી અહીંયા દસ આવવું જોઈએ, પણ અહીંયા આવ્યું નથી. તો આ બધું શું છે? તો આ છે વિભાજ્ય સંખ્યાઓ. આ કઈ સંખ્યાઓ છે? વિભાજ્ય. તો નવ પછીની વિભાજ્ય સંખ્યા કઈ આવશે? દસ. કઈ આવશે? દસ. તો આપણે બત્રીસમાં કેટલા ઉમેરીશું? દસ ઉમેરીશું. તો આપણો જવાબ શું બનશે? બેતાલીસ. અહીંયા બહુ જ ખૂબ ધ્યાનથી તમારે આ વિચારવાનું છે, નહીં તો તમે ફટાફટ ખોટો જ જવાબ લખીને આવશો. એટલે બહુ જ ધ્યાન રાખો, આ બધી જ વિભાજ્ય સંખ્યા છે. ચાલો બીજું ઉદાહરણ સમજીએ. બેતાલીસ, અડત્રીસ, બત્રીસ, ચોવીસ, પંદર. ચાલો અહીંયા જુઓ, કેટલા ઉમેર, અહીંયા બંને વચ્ચેનો તફાવત કેટલો છે? તો કેટલાનો છે? ચારનો, કારણ કે બેતાલીસમાંથી ચાર બાદ કરો તો આડત્રીસ આવે. અહીંયા કેટલાનો છે? તો બત્રીસમાં છ ઉમેરીએ ત્યારે અડત્રીસ, એટલે અડત્રીસમાંથી છ બાદ કરીએ ત્યારે બત્રીસ. અહીંયા કેટલાનો છે? તો અહીંયા આઠ ઉમેરવા પડે, ચોવીસમાં આઠ એટલે કે બત્રીસ, અથવા બત્રીસમાંથી આઠ બાદ કરો ત્યારે ચોવીસ. હવે અહીંયા કેટલાનો છે? તો આપણને પંદરમાં કેટલા ઉમેરવા પડે? નવ, ત્યારે ચોવીસ આવે. અને તમને ના આવડતું હોય તમારે શું કરવાનું? ચોવીસમાંથી પંદર બાદ કરી દેવાના. તો આપણે કંઈ બહુ વાર નહીં લાગે, તમને આવડી જ જાય, ફટાફટ તમે બાદબાકી કરી શકો છો, કારણ કે આ ક્રિયા તમારી બધાની પાકી જ હોય છે. તો ચૌદમાંથી પાંચ જાય તો નવ. ચાલો હવે જુઓ, આ ચાર, છ, આઠ, નવ એ બેકી સંખ્યા નથી. આ શું છે? વિભાજ્ય સંખ્યા. તો હવે પછીની વિભાજ્ય સંખ્યા કઈ આવશે? દસ. વિભાજ્ય એટલે જેના બે થી વધારે અવયવ હોય એ બધી જ સંખ્યાઓ. તો પંદરમાંથી આપણે હવે કેટલા બાદ કરવાના છે? દસ, કારણ કે આમ ઘટાડો છે ને, એટલે કેટલો જવાબ આવશે આપણો? પાંચ. તો આ રીતે તમારે જે આપણે સૌથી પહેલા વિડીયોમાં વિશિષ્ટ સંખ્યાની સમજ મેળવી હતી ને, એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે જો અત્યાર સુધી તમે આ વીડિયો ના જોયા હોય તો સૌથી પહેલા ભાગ એક, બે, ત્રણ જોઈ લેજો, ભાગ ચાર પણ જોજો અને પછી ભાગ પાંચ જોજો, અને આ રીતે ક્રમિક સમજજો તો તમને ફટાફટ શ્રેણીના પ્રશ્નો ઉકેલતા આવડશે. ચાલો મળીશું આવતા વિડીયોમાં.